નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે સેલિબ્રિટી ખેડૂત કનવરજી વાધણિયાના ફાર્મ પર આવેલા છીએ. તો આજની કૃષિ માહિતીમાં કનવરજી કયા કયા પાકોની ખેતી કરે છે, કેટલું ઉત્પાદન લે છે તેના વિશે આજની કૃષિ માહિતીમાં વિગતવાર ચર્ચા કરીશું. જો તમને આ માહિતી સારી લાગે તો આ માહિતી તમે તમારા નજીકના ખેડૂતો સુધી અવશ્ય મોકલાવજો. તો ખેડૂત મિત્રો, તમે આ જોઈ શકો છો પ્રાકૃતિક ડુંગળીનું વાવેતર ખેડૂતે મલ્ચિંગ સાથે કરેલું છે અને સાથે ટપક છે. આ બાજુ તમે જોઈ શકો છો મૂળાનું વાવેતર છે અને એક આ ઇંગ્લિશ શાકભાજી છે જે સલાડ તરીકે વપરાય છે, લેટ્યુસનું વાવેતર છે. આ બાજુ વાવેતર કરેલું છે, લસણનું વાવેતર કરેલું છે. આ લેટ્યુસ અને આ ધાણા છે. આ બાજુ પાલકનું વાવેતર છે, પ્લસ આ બાજુ તમે જોઈ શકો છો કોબીજ છે, પ્લસ શિમલા મરચા છે અને પેલી બાજુ ફુલાવર છે, બ્રોકલી છે અને રીંગણ છે અને આગળ ટામેટાનું વાવેતર કરેલું છે. તો ખેડૂત મિત્રો, ખેડૂતે આ રીતે એક પ્રાકૃતિક કિચન ગાર્ડન તૈયાર કરેલું છે, લગભગ પાંચ ગુંઠામાં વાવેતર કરેલું છે. તો ખેડૂત મિત્રો, તમને આ કૃષિ માહિતી કેવી લાગી? જો તમને આ કૃષિ માહિતી સારી લાગતી હોય તો અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત પરિવારને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અચૂક કરો. આભાર. જય જવાન, જય કિસાન, જય ગૌમાતા.